જો, બધાની ચોટલી કેટલી ભાઈ? બે. બધાને ટીચરે વાળી દીધી ને? હા, જુઓ, જેને નહોતી વાળેલી એને ટીચરે રિબિન પણ આપી. જો, અને સરસ મજાના બે ચોટલીવાળા થઈ ગયા ભાઈ. હવે આપણે કહો કેટલી ચોટલી ભાઈ, એમાંથી જ પ્રવૃત્તિ કરવાની છે. એક છોકરીની ચોટલી કેટલી ભાઈ? બે. તો એવી બે છોકરીની કેટલી થાય?
ચાર.
ચાર. છ હોય તો? છ છોકરી હોય તો કેટલી ચોટલી થાય?
12.
Very good. પાંચ છોકરી હોય તો એની ચોટલી કેટલી થાય? 10. સાત છોકરી હોય તો? 14. સાત છોકરી હોય તો કેટલી થાય ભાઈ?
14.
14. તમારી બે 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 ચોટલી છે ને, તો બેનો ઘડિયો બને.
બે કા બે, બે દુ ચાર.
જો, એક જ મિનિટ. જો, તું અહીંયા ઉર્વશી. જો, બે એકા બે, તો આની ચોટલી કેટલી? બે. ચલો, બીજી છોકરી આવો, હાલો. ચલો, બે છોકરીઓ, બે બે ચોટલી, ચોટલી કેટલી થઈ? ચાર. Very good. ચલો, બે તેરી છ, તો બે ચાર છ, બે તેરી છ. ચલો, ચાર છોકરીઓ, ચોટલી કેટલી? બે. એક છોકરીની ચોટલી કેટલી? બે. છોકરીઓ કેટલી? ચાર. બે ચોક આઠ. ચલો, બે પંચા 10, બે છક 12.
12.
તો જુઓ, છોકરીઓ કેટલી? છ. ચોટલી કેટલી? બે. બે છક 12, બે સત્તા 14. એક છોકરીની બે ચોટલી, એવી સાત છોકરીઓ, તો ચોટલી કેટલી થઈ? 14. ચલો, આઠ છોકરીઓ આવે તો ચોટલી કેટલી થાય ભાઈ? બોલો.
16.
16. Very good. કેટલી થાય? 16. ચલો, પછી?
18.
Very good. બે નવ્વા 18. ચલો સ્નેહાબેન.
20. બે દાન 20.
ચલો, બે છોકરીઓ અને બે બે ચોટલી, તો કેટલી ચોટલી થઈ? 20. બે દાન 20. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા 10, બે છક 12, બે સત્તા 14, બે અઠ્ઠા 16, બે નવ 18, બે દાન 20. બે બે ચોટલી, 10 છોકરીઓ, તો કેટલી ચોટલી થાય? 20. તો ભાઈ, કહો કેટલી ચોટલી? ચલો, એક છોકરીની ચોટલી કેટલી?
બે.
બે. બે છોકરીઓની?
ચાર.
ત્રણની?
છ.
છ. ચારની?
આઠ.
આઠ. પાંચની?
10.
10. છની?
14.
છની?
12.
12. સાતની?
14.
14. આઠની?
16.
16. નવની?
18.
18. દસની?
20.
20. જુઓ, સરસ મજાની પ્રવૃત્તિ થઈ ગઈ. બે ચોટલીએ લેવાઈ ગઈ અને સાથે સાથે ગણતરી પણ થઈ ગઈ. એક ક્લેપ કરી દો.